નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇનોર્બિટ મોલ Vadodara પાંચ સપ્ટેમ્બરે તેની અગિયારમી વર્ષગાંઠની ઉજવણી કરવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે, ત્યારે આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. Vadodara ના ગૌરવ તરીકે ઓળખાતો આ મોલ એક દાયકા કરતાં વધુ સમયથી રિટેલ થેરાપી, રોમાંચક ઇવેન્ટ્સ અને અસંખ્ય યાદો સાથે Vadodara વાસીઓના જીવનનો અભિન્ન અંગ રહ્યો છે. તેના સમર્થકો સાથે આ ઉપલબ્ધિની ઉજવણી કરવા માટે મોલ પાંચથી સાત સપ્ટેમ્બર સુધી શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યો છે. વર્ષગાંઠના દિવસે મુલાકાતીઓ બોડી રોક ડાન્સ કંપની દ્વારા ફ્લેશ મોબનો આનંદ માણી શકે છે. આ ઉપરાંત તેઓ ફોટો ઓપ ખાતે સુંદર યાદોને કેદ કરતી વેળાએ મોલમાં ફૂલોની સજાવટોનો આનંદ માણી શકે છે. છ સપ્ટેમ્બરે મુલાકાતીઓ દેવ બેન્ડ દ્વારા મધુર મ્યુઝિક નાઇટનો આનંદ માણી શકે છે અને ત્યારબાદ સાત સપ્ટેમ્બરે અમિત ખુવા દ્વારા ખડખડાટ હસાવી દેતા સ્ટેન્ડઅપ કોમેડી શોનો આનંદ ઉઠાવી શકે છે. ઉપરાંત આ મહિને ખરીદારો માટે બીજું ઘણું બધું છે, કારણ કે મોલ દ્વારા પાંચથી પંદર સપ્ટેમ્બર સુધી શોપ એન્ડ વિન હરીફાઈનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં રૂપિયા અગિયાર સોથી વધુની ખરીદી કરનારા મુલાકાતીઓ દરરોજ રૂપિયા પાંચ હજારનું ફ્રી શોપિંગ જીતવાની તક મેળવે છે. તો તૈયાર થઈ જાઓ અને તમારા લોકપ્રિય મોલ ખાતેની વર્ષગાંઠની ઉજવણીમાં જોડાઈ જાઓ.
Um, बहुत अच्छा लग रहा है because Inorbit एक मॉल है जो बहुत ज़्यादा बड़ा और काफ़ी अच्छा है Vadodara में। सो, बहुत ही अच्छा लगता है। It's one of my favourite mall in Vadodara और definitely thank you.
इनॉर्बिट मॉल को ग्यारह साल हो गए हैं और मुझे ये मॉल बहुत पसंद है। मैं अपने फ्रेंड्स एंड फैमिली के साथ यहाँ पे अक्सर आती हूँ और अ, सब कुछ मिलता है यहाँ पे, बहुत सारे इवेंट्स होते हैं। It's very happening and I love the vibe of the vibe of the mall. Even the parking has you know increased right now, the space has increased. So yeah, I really love the vibe of the mall.
બહુ સારો એક્સપિરિયન્સ છે. અહીંયા ડેકોરેશન બહુ સરસ થાય છે, ફ્રેન્ડલી વાતાવરણ છે, કમ્ફર્ટેબલ ફીલ થાય છે, ફૂડ બી બહુ વ્યવસ્થિત છે. સિનેપોલિસમાં બી એટલી જ મજા આવે છે મૂવી જોવાની. હું બહુ બધા વર્ષથી અહીંયા આવું છું. દરેક થીમમાં હું અહીંયા ફોટો ક્લિક કરું છું અને બહુ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે, તો બધાને આવવું જોઈએ અને ઓસમ એક્સપિરિયન્સ છે. હા, બહુ જ એન્જોય કરી રહ્યા છીએ. મેં ડાન્સ બી કરેલો છે આજે સ્ટેજ પર. તો બહુ જ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે, તો બધાને આવવું જોઈએ. દ્રષ્ટિ જેઠવા.